છેવાડે આવેલા અને ચારેકોર જંગલોથી ઘેરાયેલા ઉમરપાડા તાલુકામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ઘણા નદીઓના લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયા હતા.
સુરતના ઉમરપાડામાં વહેલી સવારથી અત્યાર સુધી 10 ઇંચ વરસાદ નોંધાયો છે. વહેલી સવારથી જ ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ પડતા નદી પરનો લો લેવલ બ્રિજ પૂરના પાણીમાં ગરકાવ થયો હતો. વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. વીરા નદી પર બનાવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. માંડણપાડાથી ઝંખવાવ ગામે જોડતો માર્ગ બંધ કરાયો છે. સુરત જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ઘણા દિવસોના વિરામ બાદ વરસાદ વરસ્યો હતો. ઉમરપાડા તાલુકામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઓલપાડ, માંગરોળ સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો હતો. ઉમરપાડામાં ભારે વરસાદને લઈ વીરા નદી ઉપર ઉમરખાડી, ચિતલદા પુલ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ગુજરાતમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવો પણ ભરપૂર જોવા મળી રહ્યો છે. સવારે 6થી 10 વાગ્યા દરમિયાન સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકતા આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. 2 કલાકના ગાળામાં જ વરસેલા ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા. વરસેલા ભારે વરસાદને લઈને નદી નાળાઓ છલકાઈ ગયા હતા. ઉમરપાડા તાલુકાના પીનપુર ગામ પાસે પસાર થતી વીરા નદીમાં ભારે પાણીની આવક થતાં વીરા નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો હતો, જેને લઈને પીનપુરથી દેવઘાટનો સીધો સંપર્ક તૂટી ગયો છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જોકે હાલ મેઘરાજાએ વિરામ લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે. વરસેલા ભારે વરસાદને લઈને ઉમરપાડા તાલુકાની મહુવન નદી, વીરા નદીઓમાં હાલ ભારે પાણીની આવક થઈ છે.